નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોને પોલીસે અટકમાં લીધા. વાંઢીયા વીજ ટાવર ઊભા કરવા સંબંધે વિરોધ પ્રદર્શનમાં ભાગ લેવા માટે જવાના હતા, તે પહેલા અટક થઈ. કચ્છમાં કિસાન અધિકાર યાત્રા ચાલી રહી છે, તે દરમિયાન આજે વાંઢિયા મુકામે હજારો કિસાનો ધરણા કરવાના હતા. તે પહેલા આજે વહેલી સવારે ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોને પોલીસે તેમને ઘેરથી ડિટેઇન કર્યા હતા. જેમાં વહેલી સવારે કિસાન સંઘના હોદ્દેદારો ઘરેથી હોદ્દેદારોને ઘરેથી પોલીસે ઉપાડી લીધા છે. બચાભાઈ માતા, ઉપપ્રમુખ, કિસાન સંઘ કચ્છ, રામજીભાઈ છાંગા, ઉપપ્રમુખ કચ્છ, ભીમજીભાઈ કેરાસિયા, જન આંદોલન પ્રમુખ, દેવજીભાઈ છાંગા, પ્રમુખ bhachau, દામજીભાઈ, પ્રચાર પ્રમુખ bhachau, કુંભાભાઈ ચાવડા, પ્રમુખ રાપર, રાજેશભાઈ મંત્રી bhachau. આ કિસાન નેતાઓને સામખિયાળી, bhachau, આડેસર, લાકડિયા વગેરે પોલીસ સ્ટેશન હેઠળ અટકમાં રાખવામાં આવેલ છે તેમ યાત્રાના કન્વીનર શિવજીભાઈ બરાડિયાએ ટેલિફોન ઉપર ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું. બરાડિયાએ વધુમાં કહ્યું કે આજે હજારો લોકો વાંઢિયા વીજ ટાવર વળતર વગર ઊભા કરવાની પ્રયત્ન કરતી કંપની સામે ધરણા કરવા માટે કાર્યક્રમ અપાયો હતો, પણ પોલીસે દમનકારી નીતિ અપનાવી નાકાબંધી કરી ખેડૂતોને વાંઢિયામાં સ્થળ સુધી પહોંચવા દીધા નથી અને જે થોડા ખેડૂતો પહોંચ્યા હતા તેમાંના અનેકને પોલીસે પકડી અટકમાં લીધા છે. ઘણા સમયથી વાંઢિયા ગામે અદાણી વીજ કંપનીના વીજ વહન કરવા માટે ટાવર નાખવાની કામગીરી ચાલે છે. ખાવડાથી હળવદ સુધીની આ કામગીરી મોટે ભાગે પૂર્ણ થઈ છે, પણ થોડો ભાગ ખેડૂતોના પ્રશ્નોને લઈ થઈ શકેલ નથી. ખેડૂતોની માંગ છે કે યોગ્ય ભાવ આપવામાં આવે, હાલના ભાવ મંજૂર નથી વગેરે માંગની ચર્ચા કંપની સાથે થઈ છે, પણ હજુ કોઈ સર્વસામાન્ય ઉકેલ આવેલ નથી તેમ શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે કચ્છ જિલ્લાના ભારતીય કિસાન સંઘના પ્રમુખે આજે સવારે કચ્છમાંથી ચૂંટાયેલ પ્રતિનિધિઓને ટેલિફોનિક વાત કરી અને સમગ્ર સ્થિતિનો ખ્યાલ આપેલ છે અને કિસાન અગ્રણીઓની અટક કરાઈ છે તેની જાણ કરવામાં આવી છે. કિસાનો ઘણા સમયથી વળતર મુદ્દે આંદોલન કરી રહ્યા છે અને અનેક ગામોને જોડતી કિસાન યાત્રા કિસાનોના પ્રશ્નો અંગે જાગૃતિ માટે કિસાન યાત્રા ચાલી રહી છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.